હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો એ આશા ઉપર આપણો નવો વ્લોગ સ્ટાર્ટ કરી. અને જો મસ્ત મજાની સવાર થઈ ગઈ. આપણે ઉઠી થઈ ગયા હતા 6:30 વાગ્યાના, કેમ કે સાંજે પછી આપણે ઓલા મગફળીને બે હતા ને એમાં પટ દવાનો માર્યો તો આપણે હવે જાશું થોડા ઘણી આજ વાવણી કરશું. 5-6 આગળ પહેલું છે, ટ્રાય કરશું શું થાય, થોડા ઘણી ટ્રાય કરી આગળ આગળ બન્યા રહેજો. આજ ખેડૂનો ખુશીનો દિવસ, વાવણી એટલે ખેડૂનો બધેથી ખુશીનો દિવસ એટલે વાવણી ખેડૂને. અને ખેડૂને વાવણી થાય એટલે એનેથી ફરક વધારે શું હોય. અને નવા મિત્રો હોય તો જોડાઈ રહેજો વિડીયોમાં. અને હાલો આજે આપણે વાવણી કરવા જાવી અને અમારે કઈ રીતની વાવણી કરે ને શું કઈ રીતનું હાલે એ બન્યા રહેજો. નવા મિત્રો હોય તો જોજો, આપણે આ રીતનું કંઈક વાવણીની પ્રોસેસ હાલે આપણે. અને આપણે કરવાની છે જો મોટા ટ્રેક્ટરથી વાવણી. જો આપણે ફાઇનલી મિત્રો વાવણી કરવા જવાની છે અને આપણે જો હાથે પુરાય છે. ફાઇનલી મિત્રો જો આપણે જઈએ છીએ વાવણી કરવા. આજ મુહૂર્ત કરી લઈ, એક કટકીમાં વાવી, જો બહુ કોરું નહીં નીકળશે ને તો આગળ વાવશું. એટલે 5 થી 6 આગળ જે હું પહેલું ટ્રાય કરી લઈ, મુહૂર્ત કરી લઈ. જો બી ભરાય છે, આપણે ટ્રેક્ટરથી વાવવાનું છે, રપટો અમારે બધું ભેગું કરતું જવાનું છે. જો તડકો મિત્રો એટલે ફૂલ છે, કંઈ ઘટે નહીં. અને આપણે વાવણી કરવા જઈએ છીએ આશાની સાથે, ભગવાનને આશા રાખીને. આપણે વિશ્વાસ હોય કે વરસાદ આવી જાય અને ઉગી જાય. બધા ખેડૂતને આમ હોય, સાહસ હોય. અને આપણે જઈએ છીએ વાવણી કરવા, થોડીક ટ્રાય કરી, જો હરાડ હાલશીએ, કોરામ નહીં જાય તો વાવી દેશું. હવે વાડીમાં જઈને ત્યારે હવે ખબર પડે, આવા સાહસ હોય. અને હાલો જો આપણે ટ્રેક્ટરમાં હાથીએ બાંધી લઈ, પછી આપણે બાંધી લઈ અને પછી નીકળી વાવણી કરવા.
જો મિત્રો, હાલો આપણે વાવણી કરવા નીકળી ગયા છે. ફાઇનલી મિત્રો, જો આપણે વાડીમાં આવી ગયા છે, વાવણીનું મુહૂર્ત કરી દઈએ. જો આ બાજુ બાપુએ નારિયેલ વધારી નાખ્યું છે અમારે દિયાબેનને. હવે આપણે જો ચાલુ કરી દઈએ આગળ. એટલાકમાં ટ્રાય કરી, જો કાયદેસર હાલશીએ તો આપણે આ વાડીમાં વાવી દેવાનું છે, પણ ટ્રાય કરી લઈએ કોરામાં જઈ કે હરખું હાલે. હાલો મિત્રો, જો આપણે વાવણી છે ને સ્ટાર્ટ કરી દીધી છે. જીવીસ 20 નંબર વવાય છે મગફળી, જીવીસ જી 20 એટલે 20 નંબર આપણે થઈ ને. માપનું છે પરલાલ, બહુ પરલાલ નથી અને બહુ કોરુંય નથી, એ રીતનું છે મિત્રો. અને વાવણીનો અખતરો છે આ. જો એટલી જો આપણે પાછી ઉપલું વાળીને ચાલુ કરી દીધું છે વાવણું. ભગવાનનું નામ લઈને જાય છે, જો વરસાદ થઈ જાય તો સારો. હવે વાવવું ચાલુ કરી દીધું ઉપર હે. આમ કોરે તો નથી જતો દાતા, વાવી દઈ, ભગવાનનું નામ જવા જઈ. જય દ્વારકાધીશ. ભગવાનને દેવું હોય તો થઈ ગયા વરસાદ, એટલે હવે હાલવા દઈએ આપણે. જો વાવેતર અહીંયા હેઠે પાપાનું ને એનું વાવેતર હાલે છે.
હાલો મિત્રો, જો આપણા આ વાડી વવાઈ ગઈ છે ને આમાંય વવાઈ ગયું છે. આપણે અહીંયા છે ને બે ક્યારા જેટલી જગ્યા રાખી હતી કે જુવાર વાવવાની છે, એટલે જુવાર વાવી દઈએ એટલે આ વાડીનું વાવણીનું કામ સમાપ્ત થાય. અને જો વરસાદે આપણે આમ ઊંચો ઊંચો ચડી ગયો, આવે તો સારું, નકર હવે જે થાય એ વાવી દીધું છે જો આપણે આમાં. અને હવે છે ને આ ભાઈને દાંત આવે છે. પાવડો હતો, પાવડો વાહ હેઠો જઈને વીણી મૂકી દીધી આવીને પાવડા માથે. હવે ઉપાડ લે, મી નથી મૂકી. પાવડા જેમ જોઈ ગયા આવીને છે ને કેમ કામ કામ કરે નહીં પણ કામ વધારે 100%. પાવડાની શું હાલત થઈ, કંઈ કીતા નથી તો એ જો દબાઈ ગયો છે. જુવાર વાવવાની છે એટલે આપણે વાવી દઈએ એટલે કામ થઈ જાય પૂર્ણ આ વાડીનું. હાલો જો મિત્રો, જુવાર છે ને વવાઈ ગઈ અને અહીં મસ્ત મજાનું આપણું બકાલું ઉગી ગયું. વળી આપણે આ વીણીને મૂકી દઈએ. તો એ.